આજરોજ ભરૂચના પંડિત ઓમકારનાથ ઠાકુર ભવન હોલ ખાતે જિલ્લા વહીવટી તંત્રના નેજા હેઠળ પૂરથી અસરગ્રસ્ત વાણિજ્યિક એકમોને પૂર સહાય વિતરણનો કાર્યક્રમ જિલ્લા Collector તુષાર સુમેરાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ પ્રસંગે વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા વિકાસ અધિકારી પી આર જોશી, અધિક નિવાસી Collector એન આર ધાંધલ, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ તબક્કે મહાનુભાવોના હસ્તે વિવિધ વિસ્તારના વેપારી વર્ગને સહાયના મંજૂરી પત્રો એનાયત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અધ્યક્ષસ્થાનેથી જિલ્લા સમાહર્તા તુષાર સુમેરાએ પ્રાસંગિક ઉદ્બોધન આપતા જણાવ્યું હતું કે જિલ્લા વહીવટી ટીમના તમામ અધિકારીઓ અને પદાધિકારીઓના સહિયારા પ્રયત્નો અને રાઉન્ડ the clock ચાલતી કામગીરી થકી મુશ્કેલ ઘડીને આપણે પાર પાડી હતી. આ તબક્કે કામ કરનાર તમામ અધિકારી અને કર્મચારીઓનો આભાર માની તમામની કામગીરીને બિરદાવી હતી. રાજ્ય સરકારે જાહેર કરેલા પેકેજ સામે અસરગ્રસ્ત ભરૂચના વેપારી વર્ગને જિલ્લા વહીવટી તંત્રએ ઘર સુધી પહોંચીને ઓછામાં ઓછા ડોક્યુમેન્ટ સાથે મદદ પહોંચાડી કામગીરી પૂર્ણ કરી હતી, જેના તમામ લાભો આજના એક જ કાર્યક્રમથી લાભાર્થીઓના એકાઉન્ટમાં ડેબિટ માધ્યમથી ચૂકવણા કરવામાં આવ્યા હતા, જેમાં જિલ્લાના સોળસો જેટલા લોકોને ચાર કરોડથી પણ વધારે રકમનું ચૂકવણું કરવામાં આવ્યું હતું. તેમણે ઉમેર્યું હતું કે કોઈપણ ડિઝાસ્ટરની ઘટના આપણા હાથમાં નથી હોતી, પણ તેના બાદની સ્થિતિને પહોંચી વળવાનું કામ આપણા હાથમાં છે. ત્યારે ભરૂચના તમામ નાગરિક અને વહીવટીતંત્ર આ બનાવ સાથે જોડાઈને પોતાનાથી થતી મદદ કરી સમાજને ઊભો કરવાનો પ્રયાસ કર્યો છે, ત્યારે આ તબક્કે તમામનો આભાર માન્યો હતો. આ કાર્યક્રમમાં વહીવટીતંત્રના તમામ અધિકારીઓ, ધારાસભ્યો, general manager C D I C Bharuch, lead bank manager, વેપારી મંડળના પ્રમુખ ઇમ્તિયાઝ પટેલ અને મોટી સંખ્યામાં જિલ્લાના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જ્યારે અમે આઈએએસ ટ્રેનિંગ લેતા ત્યારે અમને મસૂરીમાં એક આખું મોડ્યુલ શીખવવામાં આવતું કે જ્યારે આવી ઘટનાઓ બને મોટી, પૂર, આ ભૂકંપ, ત્યારે એને કઈ રીતે મેનેજ કરીએ છીએ. એમાં એક વસ્તુ મહત્વની કહેવામાં આવતી કે આ બધું બુકમાં લખ્યું છે, છતાં પણ આ જ્યારે ઘટનાઓ કોઈ પણ બનશે ત્યારે આની બહારનું ઘણું દેખાશે તમને. એ વસ્તુ જ્યારે અહીંયા પૂર આવ્યું ત્યારે અમે જોઈ અને ઘણા અનુભવો અને ઘણા સોલ્યુશન્સ આપણને દેખાયા. અને એમાં બે ચાર વસ્તુઓ અમને એવી લાગી જે આ પૂર સમયથી અમે શીખ્યા અને અમને અમુક વસ્તુનો એક બાબતનો એવો ગર્વ છે કે મેનેજ થઈ શક્યું સારી રીતે. આજે જે આ લોકો માટે સહાયનું પેકેજ મંજૂર થયું, તાત્કાલિક ટીમોની રચના થઈ અને તાત્કાલિક બધાને બેનિફિટ સુધી પહોંચાડી શક્યા, એ પણ ક્યાંક ને ક્યાંક આ મેનેજમેન્ટનો ભાગ બન્યો. મિત્રો, જ્યારે પાણી આવવાની આગાહી હતી ત્યારે જે બંને ધારાસભ્યશ્રીઓ અત્યારે બેઠા છે, રાત્રે બે વાગે પણ મને યાદ છે કે સાહેબ આવે તો આપણે ખુરશીઓ પણ નહોતી સાહેબ, એ આપણે માંડ માંડ વ્યવસ્થા કરી ત્યાં કંટ્રોલ રૂમમાં બેસીને, અને રાત્રે બંને ધારાસભ્યો હતા ત્યારે, અને બોટથી લઈને મને હજી યાદ છે સાહેબ, શુક્લતીર્થ વાળો હતો ને આપણો પ્રશ્ન, પેલો બોટવાળો. અને રાત્રે બંને ધારાસભ્યો સાહેબ લાગે, અમે એમને વિનંતી કરી કે જો હવે સ્થિતિ આપણી માટે થોડી અઘરી થતી જાય છે અને અમારે થોડું બોટનું ને બધું મેનેજ કરવું છે. સાહેબ, આટલા ડિઝાસ્ટરની અંદર કદાચ રાત્રે બે વાગે અધિકારીઓ અને પદાધિકારીઓ બધા બેસીને દોડતા હોય એવી દસમાંથી લગભગ આઠ ઘટનામાં એ શક્ય નહીં હોય કે આપણે બેઠા હોય ને આપણે એક જ યુનિટીથી સાથે આ પાર પાડ્યું હોય. પૂર આવ્યું એના બીજા દિવસ સવારથી જે સફાઈ ચાલુ થઈ ગઈ સાંજથી, સાહેબ, રેકોર્ડ ટાઈમ છે કે દોઢથી બે દિવસના સમયમાં આપણે બધું ચોખ્ખું કરી નાખ્યું.